નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કયામતવાળી એક ઘડી જેનું નામ છે ડૂમ્સ ડે ક્લોક. ડૂમ્સ ડે મતલબ કે કયામતનો દિવસ અને ડૂમ્સ ડે ક્લોક મતલબ કે એ ઘડિયાળ, એ ઘડિયાળ જેને કયામતની ઘડિયાળ કહેવામાં આવે છે, જેમાં કયામતના દિવસનો ટાઈમ જણાવવામાં આવે છે. હવે મિત્રો, તમારા મનમાં અહીંયા બે સવાલ આવી રહ્યા હશે કે કયામતના દિવસનું પ્રેડિક્શન કરવાવાળી ઘડિયાળની આ ટેકનોલોજી ક્યાંથી આવી? બીજો પ્રશ્ન કે જો કયામતનો સમય ખબર પડી ગઈ છે તો આખરે એ સમય હવે કેટલો દૂર છે? તો આજના આ વિડીયોમાં મિત્રો, આપણે આ જ બધા પ્રશ્નો ઉપર વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, અહીંયા સૌથી પહેલાં તો તમને જણાવી દઈએ કે આ ડૂમ્સ ડે ક્લોક બની કેવી રીતે. મિત્રો, વર્ષ હતો 1945. અમેરિકાએ આઇટમ બોમ્બ બનાવ્યો. એ જ આઇટમ બોમ્બ જેણે જાપાનના હિરોશીમા અને નાગાસાકીમાં ખાલી થોડીક જ મિનિટોમાં એવી ભયંકર તબાહી મચાવી કે ક્યારે પણ કોઈ હ્યુમન મેડ કામથી આવી તબાહી નહોતી મચી. એ જ બોમ્બ જેને બનાવ્યા પછી ઓપનહાઇમરે શ્રીમદ ભાગવત ગીતાને કોટ કર્યો હતો. એમણે જણાવ્યું હતું કે "Now I have become a death destroyers of worlds." એ જ આઇટમ બોમ્બ જેણે અમેરિકાને સુપર પાવર બનાવી નાખ્યો અને દુનિયાભરમાં કોલ્ડ વોરની શરૂઆત થઈ ગઈ. ઘણા બધા દેશો આઇટમ બોમ્બ બનાવવાની હોડમાં લાગી ગયા. ખાલી એક જ વર્ષમાં આખી દુનિયાનો ખાલી પાવર સ્ટ્રક્ચર જ ન બદલ્યું, આની સાથે જ દુનિયાના એક્ઝિસ્ટન્સ ઉપર પણ એક ખૂબ જ મોટો સવાલ પેદા થઈ ગયો. શું કામ? આના બે કારણો છે. પહેલો કારણ, દુનિયાના બધા જ શક્તિશાળી દેશો આ બોમ્બને બનાવવાની હોડમાં લાગી ગયા. બીજો કારણ, વિશ્વ રાજનીતિમાં બની રહેલા ધ્રુવ એવો સંકેત આપી રહ્યા હતા કે હવે ત્રીજો વિશ્વયુદ્ધ વધારે દૂર નથી. એલ્બર્ટ આઇન્સ્ટાઈન, જે રોબર્ટ ઓપનહાઇમર અને મેનહાટનના પ્રોજેક્ટના સાયન્ટિસ્ટોએ એક ઓર્ગેનાઇઝેશન બનાવી, એટોમિક ઓર્ગેનાઇઝેશન ઓફ શિકાગો. મિત્રો, આ ઓર્ગેનાઇઝેશન શિકાગો યુનિવર્સિટી સાથે જોડાયેલી છે. આ સાયન્સથી જોડાયેલા મુદ્દાઓ ઉપર મેગઝીન પણ કાઢે છે, Bulletin of the Atomic Scientist. 1947માં આ જ ઓર્ગેનાઇઝેશને ડૂમ્સડે ક્લોકના આઈડિયાને બધાની સામે રાખ્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે ઘડિયાળ છે એ એક સિમ્બોલિક ટાઈમર છે. સિમ્બોલિક એટલા માટે કારણ કે આ ઘડીમાં જણાવવામાં આવેલો ટાઈમ એક્ઝેક્ટ નથી હોતો. આ ઘડિયાળમાં જણાવવામાં આવતા ટાઈમથી મિત્રો, ખાલી કરંટ સિચ્યુએશનને ઇન્ફેર કરી શકાય છે. કેવી રીતે એ પણ જાણી લ્યો મિત્રો. આ ઘડિયાળ કામ કેવી રીતે કરે છે? ડૂમ્સડે ક્લોકના અનુસાર મિત્રો, દુનિયાની તબાહીમાં ખાલી 90 સેકન્ડનો સમય બચ્યો છે. આનો શું અર્થ છે? આનો અર્થ છે મિત્રો કે કરંટ સિચ્યુએશન, હમણાંની ચાલતી સિચ્યુએશન અને હમણાં જેવી રીતે દુનિયા આગળ વધી રહી છે એ આને તબાહીની નજીક લાવી રહી છે. હવે કઈ વસ્તુઓના લીધે દુનિયા જે છે એ તબાહીની નજીક આવી ગઈ છે, શું છે આ કરંટ સિચ્યુએશન, આ વિષયમાં પણ મિત્રો તમને વિસ્તારપૂર્વક સમજાવીએ છીએ. તો જુઓ મિત્રો, દુનિયામાં ચાલી રહેલા મોટા મોટા યુદ્ધ જેમ કે રશિયા યુક્રેન, હમાસ ઇઝરાયલ, અને ક્લાઇમેટ ચેન્જ. ક્લાઇમેટ ચેન્જના લીધે દુનિયાના અલગ અલગ હિસ્સાઓ જે છે એ ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થઈ રહ્યા છે. આ વાતની ગંભીરતાને સમજવા માટે મિત્રો, તમને હાલમાં જ આવેલી એક રિપોર્ટનું ઉદાહરણ આપું છું. મિત્રો, યુએનની એક સંસ્થા છે IPCC, Intergovernmental Panel of Climate Change. એણે મિત્રો ક્લાઇમેટ ચેન્જ ઉપર એક રિપોર્ટ બહાર પાડી છે. આ રિપોર્ટના અનુસાર પાછલા 50 વર્ષોમાં મિત્રો એટલો કાર્બન એમિશન થયો છે કે પહેલાંના મુકાબલામાં ધરતીનો જે તાપમાન છે એ હમણાં સુધી 1.1 ડિગ્રી સેલ્સિયસ વધી ગયો છે. આના લીધે મિત્રો જે ગ્લેશિયર છે એ ઓગળી રહ્યા છે. ઘણા બધા ઇલાકાઓમાં લગાતાર બાઢ જેવી સ્થિતિ બની રહી છે, પૂર જેવી સ્થિતિ બની રહી છે, જેમ કે મિત્રો હમણાં ચેન્નઈમાં થઈ રહ્યો છે. બીજી વાત એ સામે આવી રહી છે કે વર્ષ 2100 સુધી તાપમાન જે છે એ 3 ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે. અને મિત્રો, જો આ થઈ ગયું તો દુનિયાના બધા જ ગ્લેશિયર એકદમ ઓગળી જશે અને દુનિયાની જે 50%ની જે જનસંખ્યા છે, 50% જે આબાદી છે, એને પાણી પણ, પીવાનું પાણી પણ નહીં મળી શકે. 14% લોકોને મિત્રો ભયંકર લૂનો સામનો કરવો પડી શકે છે. બધા જ દ્વીપો ડૂબી જશે અને જનાવરો અને ઝાડોની ઘણી બધી પ્રજાતિઓ નષ્ટ થઈ જશે. આના સિવાય મિત્રો ચીન, રશિયા અને અમેરિકા જેવા મોટા મોટા દેશો પોતાના ન્યુક્લિયર વેપનને મોડિફાઈ કરવા માટે એકદમ અંધાધૂંધ પૈસા ખર્ચ કરી રહ્યા છે. હાલમાં ન્યુક્લિયર વેપન બનાવવાની એકદમ હોડ મચેલી છે, જેમ કે ઈરાન. આ બધા કારણ છે મિત્રો જેને જાણીને પરખીને વૈજ્ઞાનિકોના એક ગ્રુપે એક સિમ્બોલિક સમય સેટ કર્યો છે. હવે મિત્રો તમને જણાવીએ કે આ ઘડિયાળ ચાલે કેવી રીતે છે. નોર્મલી ઘડિયાળ જે હોય આગળ બાજુ ચાલે, પહેલે 1 વાગે પછી 2 વાગે, એવી રીતે ઘડિયાળ ચાલતી હોય છે. પણ મિત્રો જે ડૂમ્સડે ક્લોક છે એ એક ટાઈમરની જેમ કામ કરે છે. આમાં એક ફેસનું વર્ણન આવે છે, time left to midnight. Midnight અથવા અડધી રાતનો એક માર્મિક અર્થ છે કે પૂરી રીતે તબાહી થવાની કન્ડિશન. આ ઘડિયાળ જે છે એ પણ સમય કાંઈક આવી રીતે જણાવે છે, મતલબ કે પૂરી રીતે તબાહી થવામાં કેટલો સમય બચેલો છે. સાધારણ ભાષામાં તમે સમજો તો આપણે પિક્ચરોમાં બોમ્બ જોતા હોઈએ છીએ ને, બોમ્બ ઉપર સેકન્ડ ચાલતા હોય, હવે આટલા સેકન્ડમાં બોમ્બ જે છે એ ફૂટી જશે, ટીક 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 થતું હોય. મિત્રો આખી દુનિયાની સિચ્યુએશનને સમજીએ અને આકલન કરીએ કે આ સિચ્યુએશન માનવતાના અસ્તિત્વ ઉપર કેટલો મોટો ક્વેશ્ચન માર્ક લગાવી રહી છે. આના બેસિસ ઉપર વૈજ્ઞાનિક જે છે એ ટાઈમને સેટ કરે છે કે કયામતની અડધી રાત થવામાં હવે કેટલો સમય બાકી છે. આ ઘડિયાળમાં ટાઈમને મિત્રો આગળ અને પાછળ બંને બાજુ વધારી અને ઘટાડી શકાય છે. એક જે સિચ્યુએશન છે કે જ્યારે લોકો જે છે એ તબાહીના રસ્તા ઉપર ચાલી રહ્યા હોય ત્યારે આ ઘડિયાળનો સમય જે છે એ ઘટાડી દેવામાં આવે છે, જેવી રીતે આ જ વર્ષે જાન્યુઆરીમાં થયો. જો દુનિયામાં લોકો જે છે એ બરોબર દિશામાં ચાલી રહ્યા છે, બરોબર દિશા મતલબ કે જે રસ્તા ઉપર ચાલવાથી માનવતા ઉપર આવવાવાળા સંકટ દૂર થઈ રહ્યા છે, તો ત્યારે આ જે ડૂમ્સડે ક્લોકનો સમય છે એને વધારી દેવામાં આવે છે. મિત્રો આને એક ઉદાહરણ સાથે તમને સમજાવું છું.
અમેરિકાએ 1953માં મિત્રો જ્યારે હાઇડ્રોજન બોમ્બનો ટેસ્ટ કર્યો હતો ત્યારે આ વૈજ્ઞાનિકોએ તબાહીનો સિમ્બોલિક સમય જે છે એને 2 મિનિટ ઉપર કર્યો. પણ મિત્રો, એના પછી જ્યારે 1963માં પાર્સલ ટેસ્ટ બ્રેન્ડ ટ્રીટી સાઇન થઈ, અમેરિકા, બ્રિટન અને સોવિયત સંઘે સંધિ ઉપર સાઇન કરી અને આના હિસાબે કોઈ પણ ન્યુક્લિયર ટેસ્ટ હવા, સ્પેસ અથવા પાણીમાં નહીં કરવામાં આવે એવું નક્કી કરવામાં આવ્યું. આ ટ્રીટીથી મિત્રો એક રીતે લોકોને જે છે એ સિક્યોરિટી મળી. આઇટમ બોમ્બ ટેસ્ટિંગના દરમિયાન મિત્રો ખૂબ જ ભારી માત્રામાં રેડિયેશન થાય છે અને જેના લીધે કેન્સર જેવી જાનલેવા બીમારીઓ વધવાનો ખતરો પણ વધી જાય છે. જો આવા ટેસ્ટ ખુલ્લા આસમાનમાં કે પાણીમાં થશે તો આ દુનિયા માટે ખૂબ જ ખરાબ હશે. દુનિયા માટે ખૂબ જ મોટી મુસીબત પેદા થઈ શકે છે. આ ટેસ્ટ બ્રેન ટ્રીટીથી આ જે ખતરો હતો એ ટળ્યો અને ડૂમ્સડે ક્લોકનો ટાઈમ જે હતો એને 2 મિનિટથી વધારી અને 12 મિનિટ કરી દેવામાં આવ્યું. અને આવી રીતે જ મિત્રો આ ઘડિયાળના ઇતિહાસમાં બીજી વાર પણ ઘણા મોકા ઉપર આવું કરવામાં આવ્યું છે. હવે વિચારો મિત્રો, આ ઘડિયાળે પાછલા 77 વર્ષોમાં થવાવાળા મોટા જીઓપોલિટિકલ ઇવેન્ટ્સ, જેમણે માનવતાને ખૂબ જ વધારે પ્રભાવિત કર્યું, એને કેવી રીતે ઇવેલ્યુએટ કર્યું. 1947માં જ્યારે આ ઘડિયાળ બની હતી, બુલેટિન બેલ્ટના વૈજ્ઞાનિકોએ વિનાશનો સમય 7 મિનિટ સેટ કર્યું હતું. પણ એના પછી વર્ષ 1949માં સોવિયત સંઘે આઇટમ બોમ્બ બનાવી લીધો અને અમેરિકા પાસે મિત્રો આઇટમ બોમ્બ પહેલાંથી જ હતો. આખી દુનિયામાં, આખા વિશ્વમાં મિત્રો એક ન્યુક્લિયર વોરની સિચ્યુએશન બની રહી હતી અને ત્યારે તબાહીના સમયને ઘટાવીને 3 મિનિટ કરી દેવામાં આવ્યું. મિત્રો, અમે હમણાં સુધી તમને ટેસ્ટ બ્રાન્ડ ટ્રીટીના વિષયમાં જણાવ્યું, જ્યારે પહેલીવાર સમયને ઓછો કરવાની જગ્યાએ વધારવામાં આવ્યું, કારણ કે મિત્રો તે સમયે એક નવી ઉમ્મીદ જાગી હતી. 1974 સુધી આ સમય જે છે એ મિત્રો 10થી 12 મિનિટની વચ્ચે જ રહ્યો. 1974માં ભારતે બુદ્ધ પૂર્ણિમાના દિવસે આઇટમ બોમ્બનો ટેસ્ટ કર્યો, બુદ્ધા સ્માઇલિંગ. ત્યારે ફરીવાર આ વૈજ્ઞાનિકોએ સમયને ઘટાવીને 9 મિનિટ કરી નાખ્યું. પાછલા 77 વર્ષના ઇતિહાસમાં આ ઘડીના હિસાબે સૌથી સુરક્ષિત જે સમય હતો એ 1991માં આવ્યો, જ્યારે સોવિયત સંઘના તૂટ્યા પછી કોલ્ડ વોર જે છે એ ખતમ થયો અને વૈજ્ઞાનિકોએ ત્યારે આ ઘડિયાળનો સમય વધારીને 17 મિનિટ કરી નાખ્યું હતું. 2002 સુધી દુનિયા ઉપર એક નવો સંકટ છાવવા લાગ્યો હતો. એક ડર હતો કે દુનિયાના મોટા મોટા ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન ક્યાંક ન્યુક્લિયર અટેક ન કરી નાખે. 55 વર્ષો પછી આ ઘડિયાળના હિસાબે ફરીવાર દુનિયા એટલી જ વધારે ખતરામાં હતી. 2002માં તબાહીથી ફરી એકવાર 7 મિનિટ દૂર. પણ મિત્રો, આ તો સમસ્યાનો અંત નહોતો. માણસોએ અંધાધૂંધ જીતના કારણે પાછલી 1.5 સદીમાં જેટલા પાપ કર્યા એનો ભયંકર પરિણામ એકદમ નજીક આવી ગયો હતો ક્લાઇમેટ ચેન્જના રૂપમાં. અહીંયાથી ખાલી ન્યુક્લિયર અટેક નહીં પણ ક્લાઇમેટ ચેન્જ જેવી આપદાઓ પણ માનવતાની તબાહીનો હિસ્સો બનવાની હતી. ત્યારે મિત્રો 2015માં આ ઘડિયાળનો સમય ઘટીને ખાલી 3 મિનિટ ઉપર આવી ગયો. એના પછી વર્ષ 2020માં સમય ઘટીને સૌથી ઓછો થયો, ખાલી 100 સેકન્ડ મિત્રો. અને હવે મિત્રો પાછલા મહિને જ આને ઘટાડીને ખાલી 90 સેકન્ડ કરી દેવામાં આવ્યું છે. મતલબ કે ડૂમ્સ ડે ક્લોકના અનુસાર આજના વર્તમાન સમયમાં દુનિયા જે છે એ તબાહીની એકદમ નજીક ઊભી છે. આજના વર્તમાન સમયમાં દુનિયા જે છે એ એક આઇટમ બોમ્બ ઉપર ઊભી છે એમ કહી શકીએ આપણે. મિત્રો, આ ખૂબ જ મોટી ચિંતાનો વિષય છે. જો આ ખતરાથી આપણે સાવચેત નહીં રહીએ તો મિત્રો, ખૂબ જ મોડું થઈ શકે છે પછી, કારણ કે મિત્રો, વર્તમાન સમયમાં દુનિયાના હાલત જે છે એ ખૂબ જ ખરાબ છે અને એટલા માટે ડૂમ્સ ડે ક્લોક આજે સમય જણાવે છે મિત્રો કે જો તબાહી શરૂ થઈ જાય તો ખાલી 90 સેકન્ડમાં બધું બરબાદ થઈ શકે છે. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે? તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો છે? અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.